મિત્રો, આજે આપણે આવી ગયા છે અહીંયા એક અલગ જ વિસામામાં, જેમાં જોઈ રહ્યા છો અહીંયા ખમણીયો વિસામો તરીકે ઓળખાય છે અને આ ભાદરવી પૂનમની પબ્લિક પણ ચાલુ થઈ ગઈ છે. તમને એક વિસામો બતાવો, ચલો. અહીંયા જોઈ શકો છો, અહીંયા લગભગ ઘણા વર્ષોથી અહીંયા વિસામો ચાલી રહ્યો છે અને જેમાં આજે દૂર દૂરથી પબ્લિક આવી રહી છે, તે ખમણ અહીંયા ખાય છે અને આરામ કરવાની પણ અહીંયા સુવિધા છે. તો અંદર તમને બધું બતાવું અંદર, ચલો.
કપડવંજ મિત્ર મંડળ તરફથી આયોજિત કરેલો જય અંબે સેવા કેન્દ્ર 24મા વર્ષમાં પ્રવેશ થયેલ છે અને લાઈવ ખમણ તથા લાઈવ પાપડી આપવામાં આવે છે નાસ્તા રૂપે.
જી.
જય અંબે સેવા કેન્દ્ર કપડવંજ આયોજિત 23 વર્ષ પૂરા થયા છે અને આ 24 વર્ષનો મંગલ પ્રવેશ કરે છે. અંબાજી જતા પદયાત્રીઓ માટે સવારે 4 વાગ્યાથી રાતે 9 વાગ્યા સુધી લાઈવ ખમણ આપવામાં આવે છે અને રાતે ચા અને પાપડી આપવામાં આવે છે. આ વિસામો અમારો એક મિત્ર મંડળથી ચલાવવામાં આવે છે. આ માલિકીનો નથી. દરેક સભ્યો પોતપોતાની જાતે પૈસા ભેગા કરી અને સહકારથી કરવામાં આપવામાં આવે છે. અને બીજું, અહીંયા કોઈ મજૂર કે કામદાર નથી. તમામ જે આવે છે 100 સભ્યો એ પોતાના જાતે જ મહેનત કરે છે. કોઈ કોઈનો રૂપિયો અમે આપતા પણ નથી. આ રીતના અમારો કેમ્પ ચાલે છે.
આ જગ્યાએ જોઈ શકો છો તમે, અહીંયા ખમણ બનાવવાનું એક બહુ જ વિશાળ રસોડું છે પાછળ. અહીંયા લાઈવ ખમણ તમને બનતું જોવા મળશે, જેમાં જે પણ ખમણની પ્રોસેસ હોય છે એ કરવામાં આવતી હોય છે અને એમાં સંપૂર્ણ સ્વચ્છતા જાળવવામાં આવતી હોય છે. અને આ જોઈ શકો છો તમે, આ ભાઈ જે ખમણ તૈયાર કરી રહ્યા છે એ જે નીચે પાણી ઉકળી રહ્યું છે એ પાણીના જે વરાળથી એ ખમણ કમ્પ્લીટ થઈ રહ્યું છે. હવે એની આગળની જે પ્રોસેસ છે એ બધી તમે જોઈ શકશો. એમાં આગળ જે જે કરવામાં આવતું હોય છે ખમણ બનાવવા માટે એ ટોટલી વસ્તુનો આમાં બિલકુલ સારી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જોઈ રહ્યા છો તમે. અહીંયા હવે ખમણની ડીશ તૈયાર થઈ ગઈ છે. એ ડીશો વન બાય વન, એક પછી એક આગળની પ્રોસેસમાં જે કટિંગ કરવાની પ્રોસેસ હોય છે એના માટે એ પ્લેટો જે ખમણ તૈયાર થઈ ગયું છે એ પ્લેટો આગળ મૂકવામાં આવી રહી છે. આ જોઈ રહ્યા છો, પ્લેટો તૈયાર થઈ ગઈ છે. આ ટોટલી જે પ્લેટો હોય છે એ બહુ મોટી સંખ્યામાં હોય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા રસોડું અને અહીંયા સ્વચ્છતા પણ સારી એવી જાળવવામાં આવતી હોય છે. અહીંયા તમે આગળ જોઈ રહ્યા છો કે જે ખીરું તૈયાર કરવામાં આવ્યું છે એ એક પ્લેટમાં જે પણ પ્રોસેસ, જે ચણાનો લોટ હોય છે અને જે મસાલા ઉમેરેલા હોય છે એ પ્રોપર રીતે અંદર નાખવામાં આવેલા હોય છે અને એ બિલકુલ શુદ્ધ હોય છે અને એ ધ્યાન રાખવામાં આવતું હોય છે સ્વચ્છતાનું. બહુ સારી એવી સગવડ અહીંયા આપવામાં આવી રહી છે આ મિત્ર મંડળ દ્વારા અને દર વર્ષે આ સેવા આ લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. લાખો માઈ ભક્તો અહીંયા આવીને ખમણ ખાય છે અને અહીંયા આરામ કરવાની પણ એવી સુવિધા છે, જે તમને વિડીયોમાં આગળ બતાવ્યું છે એ પ્રમાણે. અહીંયા ખમણની પ્રોસેસ જે છે અહીંયા તમને બતાવવામાં આવી રહી છે. આ જે પ્લેટો છે એ ત્યાં જે વરાળમાં બાફવામાં આવી રહી છે અને આ પ્રમાણે ટોટલી પૂરી પ્રોસેસ ખમણ બનાવવામાં થાય છે. આ ઢાંકી દેવામાં આવ્યું અને હવે નીચેથી વરાળ આવશે ઉપર. અહીંયા તમે જોઈ રહ્યા છો ખમણની હવે એ વન બાય વન પ્લેટ ત્યાં મૂકવામાં આવશે અને આગળ જોશો તમે એ મુજબ દરેક પ્લેટમાં આ રીતે ખમણને કમ્પ્લીટ ચોસલા પાડવામાં આવશે.
વાંધો નહીં, લો.
જોઈ રહ્યા છો વિડીયોમાં તમે એ મુજબ તમે આગળ જોશો એ પ્રોસેસ આગળ તમને બતાવવામાં આવી છે પૂરેપૂરી.
આ જોઈ રહ્યા છો તમે, અહીંયા ખમણ ખાધા પછીની અહીંયા જે ડીશો ને બધું હોય છે, અહીંયા સાફ સફાઈ થાય છે. અને આ જોઈ રહ્યા છો, આ લોકોની મુખ્ય ભૂમિકા છે અહીંયા અને આ લોકો પણ એ ટીમમાં જ છે જે અહીંયા ખમણનો વિસામો છે એ અહીંયા આ લોકો સેવા આપી રહ્યા છે. કયું ગામ કાકા તમારું? બધા કપડવંજથી જ છો? હા, કપડવંજથી છે આ લોકો અને ઘણા વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છે.